નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. હિંમતનગરમાં અગિયાર હજાર દીવડાઓની રંગોળી. હિંમતનગરની ગ્લોરિયસ પબ્લિક સ્કૂલે પ્રકાશ પર્વના વધામણા રૂપે સાઠ ફૂટ લંબાઈ અને બાણું ફૂટ પહોળાઈમાં અગિયાર હજારથી વધુ દીવડાઓની અનોખી રંગોળી બનાવી. આ દીવડાઓને ઓપરેશન સિંદૂર, આરએસએસના સો વર્ષની શતાબ્દી અને જય શ્રીરામ જેવી પ્રતિકૃતિઓના આકારોમાં ગોઠવવામાં આવ્યા. આ દીપ પ્રાગટ્યમાં ચૌદસોથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો જોડાયા અને સાઠ લીટર તેલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદની શક્યતા રહે છે. ગુજરાતના કેટલાક ભાગમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની સંભાવના રહે છે. અન્ય વિસ્તારમાં વાતાવરણ સૂકું રહેશે. પૂર્વથી ઉત્તર તરફના પવનોને કારણે આગામી દિવસોમાં સવારે અને રાત્રે ઠંડી અને દિવસે ગરમીનો મિશ્ર અનુભવ થશે. અમદાવાદમાં મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંગાળ દુષ્કર્મ કેસ, પોલીસનો મોટો ખુલાસો. પશ્ચિમ બંગાળના દુર્ગાપુર એમબીબીએસની વિદ્યાર્થિનીના પરના ગેંગ જે દુષ્કર્મ કેસ હતો તેનો નવો વળાંક આવ્યો છે. પોલીસે જણાવ્યું છે કે ધરપકડ કરાયેલા છ આરોપીઓમાંથી એક પીડિતાનો બોયફ્રેન્ડ અને ક્લાસમેટ છે. વોટ્સઅપ ચેટ દ્વારા ખુલાસો થયો છે કે ઘટનાની રાત્રે બંને ડેટ પર બહાર ગયા હતા. જો કે પીડિતા અને તેના બોયફ્રેન્ડે વારંવાર નિવેદન બદલીને પોલીસને ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો હોવાનું અધિકારીઓ જણાવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક જ દિવસમાં પાંચ બેટ્સમેનોએ ફટકારી છે બેવડી સદી. બે હજાર પચીસ છવ્વીસ રણજી ટ્રોફીના બીજા દિવસે પાંચ બેટ્સમેનોએ બેવડી સદી ફટકારી. ગોવાના અભિનવ તેજારાના અને લલિત યાદવે ચંદીગઢ સામે, જ્યારે દિલ્હીથી તરફથી આયુષ દોસેજા અને સનગ સાંગવાને હૈદરાબાદ સામે શાનદાર ઇનિંગ રમી છે. બિહારના આયુષ લોહારુકાએ અરુણાચલ સામે બસો છવ્વીસ રન બનાવ્યા. આ તમામ ઇનિંગ્સે ટુર્નામેન્ટની શરૂઆતને યાદગાર બનાવી અને યુવા બેટ્સમેનોએ પોતાનું પ્રભુત્વ સાબિત કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધી ફતેપુરમાં દલિત પરિવારને મળ્યા. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ઉત્તર પ્રદેશના ફતેપુરના હરિઓમ વાલ્મીકીના ઘરે પહોંચ્યા, જેમનું મોબ લિંચિંગમાં મૃત્યુ થયું હતું. શરૂઆતમાં પરિવારે તેમને મળવાનો ઇનકાર કર્યો, પરંતુ બાદમાં તેઓ સંમત થયા. મુલાકાત બદલ રાહુલ ગાંધીએ કહ્યું કે હું મળું કે ન મળું, પણ પરિવારને ન્યાય મળવો જોઈએ. તેમણે આરોપ લગાવ્યો છે કે સરકારે ધમકાવીને પરિવાર પાસે રાહુલ ગાંધીને ન મળવા માટે વીડિયો બનાવડાવ્યો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલાં હજારો રેલ યાત્રીઓ પરેશાન. દિવાળીના તહેવાર પહેલાં એટલે કે સત્તર ઓક્ટોબર સવારથી આઈઆરસીટીસીની વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન ટેકનિકલ ખામીને કારણે ડાઉન થઈ ગઈ. સવારના નવ વાગ્યાથી હજારો યુઝર્સ ટિકિટ બુકિંગ કરી શક્યા નથી, જેનાથી યાત્રીઓમાં ભારે અસંતોષ ફેલાયો છે. આ ખામી તાત્કાલિક ટિકિટ બુકિંગના સમય પહેલાં જ સર્જાતા પ્રવાસીઓને વધુ મુશ્કેલી પડી રહી છે. આઈઆરસીટીસીના અધિકારીઓ સમસ્યાને સુધારવા માટે પ્રયાસ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાસઠ વર્ષમાં અઠ્યાવીસ વખત મંત્રીમંડળનું વિસ્તરણ. ગાંધીનગરમાં દિવાળી જેવો માહોલ સર્જાયો. નેતાઓની શપથવિધિને લઈને તૈયારીઓ કરી દેવામાં આવી, ત્યારે હવે એક માહિતી સામે આવી છે કે ઓગણીસો ને બાસઠમાં ગુજરાતમાં પ્રથમ વિધાનસભા ચૂંટણી થઈ ત્યારથી આજ દિન સુધી કુલ અઠ્યાવીસ વખત મંત્રીમંડળનું વિસ્તરણ થયું. તેમાં ચૂંટણી જીત્યા બાદ તે નવું મંત્રીમંડળ બને છે અને તે સામેલ નથી. રસપ્રદ વાત એ છે કે સરકારની રચના થયા બાદ સોળ વખત મંત્રીમંડળનું વિસ્તરણ ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભિલોડામાં વહેલી દિવાળી, બીજેપી કાર્યકરોએ કરી ઉજવણી. અરવલ્લી જિલ્લાના ભિલોડા વિધાનસભાના ધારાસભ્ય પીસી બરંડાએ મંત્રીમંડળમાં સ્થાન મળતા ભિલોડાના રાજકારણમાં ઉત્સાહનો માહોલ છવાઈ ગયો. મંત્રીપદની જાહેરાત થતાં જ કાર્યાલયમાં ભાજપના કાર્યકરો અને સમર્થકો મોટી સંખ્યામાં એકઠા થયા. ઢોલ નગારાના તાલે અને ફટાકડા ફોડીને મીઠાઈ વેચીને કાર્યકરોએ ઉજવણી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હર્ષ સંઘવીના કાર્યાલય બહાર દિવાળી જેવો માહોલ. ગુજરાતના નવા મંત્રીમંડળના વિસ્તરણ બાદ રાજ્યભરમાં ઉત્સવનો માહોલ છે. છ મંત્રીઓ રિપીટ થયા અને ઓગણીસ નવા ચહેરાઓને સ્થાન મળ્યું. સુરતમાં હર્ષ સંઘવીના કાર્યાલય બહાર ઢોલ, તાસા અને ફટાકડાની ઉજવણી થઈ. પ્રફુલ પાનસેરિયા અને કાંતિ અમૃતિયાને ફોન મળતા તેમના સમર્થકોમાં પણ આનંદની લહેર ફેલાઈ ગઈ. કાર્યકર્તાએ પેંડા ખવડાવીને મોં મીઠું કર્યું. રાજકીય ઉત્સાહ અને સમર્થનથી રાજ્યમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈઆરસીટીસીની વેબસાઇટ અને એપ્લિકેશન ક્રેશ. લાખો મુસાફરો દિવાળી અને છઠ પૂજા માટે તત્કાલ ટિકિટ બુક કરવા માટે ઉતાવળ કરી રહ્યા હોય છે. સવારે દસ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યાની વચ્ચે તત્કાલ ટિકિટ બુકિંગ દરમિયાન આઈઆરસીટીસીની વેબસાઇટ અને એપ્લિકેશન ક્રેશ થઈ ગઈ હતી. આઈઆરસીટીસીએ એક સૂચનામાં જણાવ્યું કે આગામી એક કલાક સુધી બુકિંગ અને કેન્સલેશન ઉપલબ્ધ રહેશે નહીં. કેન્સલેશન અથવા તો ટીડીઆર ફાઇલ કરવા માટે જીરો એંસી ચુમ્માલીસ ચોસઠ સાત નવ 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 અને જીરો એંસી પાંત્રીસ તોતેર ચાર નવ નવ પર કોલ કરવાનો રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રી બનનાર જીતુ વાઘાણી કોણ છે? જીતુ વાઘાણીએ નવા મંત્રીમંડળમાં શપથ લીધા છે. જીતુ વાઘાણી ભાજપના એક અગ્રણી રાજકારણી છે. તેઓ ગુજરાત વિધાનસભાના સભ્ય અને બે હજાર બારથી ભાવનગર પશ્ચિમ મત વિસ્તારના પ્રતિનિધિ છે. તેઓ ઓગસ્ટ બે હજાર સોળથી જુલાઈ બે હજાર વીસ સુધી ગુજરાત ભાજપના પ્રમુખ તરીકે સેવા આપી. આ સાથે તેઓ શિક્ષણ મંત્રી પણ રહી ચૂક્યા છે. હાલમાં તેમને રાજ્ય મંત્રીમંડળમાં સ્થાન મળી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રી બનનાર કાંતિ અમૃતિયા કોણ છે? મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા, જેમને લોકોએ કાનાભાઈ તરીકે ઓળખે છે, હવે ભૂપેન્દ્રભાઈ પટેલ પણ બે પોઈન્ટ શૂન્યમાં મંત્રી બન્યા છે. આઠ માર્ચ ઓગણીસો ને બાસઠના જન્મેલા કાંતિભાઈએ મોરબી પુલ દુર્ઘટના સમયે લોકોને બચાવવા માટે સાહસિક પ્રયાસો કર્યા. ઓગણીસો ને પંચાણુંથી રાજકારણમાં પ્રવેશ કર્યા પછી તેઓએ સૌરાષ્ટ્રમાં ભાજપને મજબૂત બનાવવામાં મોટી ભૂમિકા નિભાવી છે. તેમની સેવા ભાવના નોંધનીય છે અને તેઓ રાજકીય કાર્યો માટે પણ જાણીતા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.